આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મણવારે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી માનવ જિંદગી સાથે સંકળાયેલા વ્યવસાયમાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી સારી રીતે નિભાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી સંસ્થાના ટ્રસ્ટી શ્રીમતી રેશમાબેન નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને જણાવેલ કે નર્સિંગનો સ્ટાફ ડોક્ટર કરતા પણ વિશેષ પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠાપૂર્વક હોસ્પિટલમાં બજાવતા હોય છે આ સંસ્થાના વિદ્યાર્થીઓની ગુણવત્તા સાથેનું થિયરિકલ અને પ્રેક્ટિકલ આપવામાં આવે છે અને બ્રાન્ડ સાથે વિદ્યાર્થીઓ પાસ થઈને ડિગ્રી મેળવે છે તેનું ગૌરવ છે સંસ્થાના ડાયરેક્ટર શ્રી દિલીપભાઈ કોરડિયાએ જણાવેલ કે આ સંસ્થાના નર્સિંગ કોર્સના તાલીમાર્થીઓ સેવા શિસ્ત અને ત્યાગની ભાવના સાથે લોકોની સેવા માટે વિશેષ પ્રતિભા લઈને જતા હોય છે જેને કારણે આ સંસ્થાના નર્સિંગના તાલીમાર્થીઓને ખૂબ સારી નોકરી પણ મળી જાય છે અને આ નર્સિંગ કોર્સના મહત્વના વિશે ઉડાણ જાણકારી આપી હતી રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ શર્મિલા સોલંકી છે હું માતૃશ્રી વિવી મણવાલ નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું જે દુમિયાની મા આવેલી સંસ્થા છે તેમાં જીએનએમ અને એએનએમ બંને કોર્સ કરવામાં આવે છે અહીંયા ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે અને આજ અમારી ફર્સ્ટ યરમાં આવેલા સ્ટુડન્ટની ઓર ટેકિંગ સેરેમની હતી જેમાં અમે બધાને ખૂબ જ મજા આવી અને આઈનીનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે તેમાં અહીંના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ મેડમ અમારું ખૂબ જ ધ્યાન રાખે છે અને અહીં ખૂબ જ સારી સ્ટડી આપવામાં આવે છે અને આ સંસ્થા સ્ટુડન્ટ માટે ખૂબ જ સારી છે અને અહીંયા બસનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે નમસ્તે મારું નામ ચૌહાણ ગોપી છે હું એમબીબીએમ નર્સિંગ સ્કૂલમાં જીએનએમ નર્સિંગ કરું છું અને મારું આ ફર્સ્ટ યર છે હું આ સંસ્થા વિશેનો ઇન્ટ્રો કહું તો આ સંસ્થામાં અમને ખૂબ મજા આવે છે અહીં પ્રોત્સાહન આપવામાં આવે છે ખૂબ સારી પદ્ધતિથી જ્ઞાન આપવામાં આવે છે અને અહીં આપણને જ્ઞાનની સાથે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વિવિધ ઉત્તર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળે છે અને શિક્ષકો ખૂબ જ સારી રીતે સમજાવે છે અસ્ત આજે અમારો oath taking પ્રોગ્રામ હતો અને અમે આ નર્સિંગ માટેની oath લીધી તે બદલ અમારા સંસ્થાના નિયામક શ્રીઓ અને સંસ્થાના ટ્રસ્ટીઓ એ ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળ્યો તે બદલ તેમનો આભાર થેન્ક યુ નમસ્કાર આજ મેરા નામ નૂતન સિંહ હૈ મેં એમએસસી ફેકલ્ટી હું ઓર સ્પેશિયાલિટી મેરી કમ્યુનિટી હેલ્થ નર્સિંગ હૈ मैं यहाँ मातृश्री बी वी मनवा स्कूल ऑफ नर्सिंग में एज ए प्रिंसिपल वर्क कर रही हूँ पिछले पाँच साल से मैं इस संस्था को हैंडल कर रही हूँ आज हमारे यहाँ पे फर्स्ट ईयर ए और जीएनएम का ओथ टेकिंग सेरेमनी था आज से जो हमने ए और फर्स्ट ईयर जे का जो हमने ओथ लिया है यहाँ से हमारे स्टूडेंट्स का जो नर्सिंग प्रोफेशन का जो जर्नी होता है वो यहाँ से स्टार्ट होता है ये हमारी ट्रस्ट बेस पे संस्था है और इस संस्था पे हम बच्चों का स्किल देखते हैं नॉलेज देखते हैं यहाँ पे हमने क्वालिफाइड टीचिंग स्टाफ रखे हैं जो जो आईएनसी और जीएनसी के नॉर्म्स के हिसाब से हम रखे हैं और यहाँ पे हम बेसिकली बच्चों का किस तरीके से उनका विकास हो सकता है शारीरिक मानसिक और स्किल बेस पे ही उनको हम रखते हैं और हमारे यहाँ से जितने भी बच्चे पास आउट होके जाते हैं वो ना ही कि इंडिया में ही वर्कआउट करते हैं और बहुत सारे ऐसा हम यहाँ से सर्टिफाई भी करके देते हैं और उनकी हम मदद करते हैं और हमारा जो ट्रस्टी है वो बहुत ही ज़्यादा कॉपरेटिव है उनकी मदद से और जो भी उनको गाइडेंस चाहिए जो भी उनको सर्टिफिकेट्स जो भी उनकी रिक्वायरमेंट्स होती है जिससे वो जाके अब्रोड में अपनी ग्रोथ कर सके उसका भी हम बहुत ज़्यादा ही